હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે પોણા, પોણા નહીં, આમ સમથિંગ 10 જ કહેવાય. અને કામ ચાલુ છે સ્ટોરરૂમ હરખો કરવાનો, કા મમ્મી?
હા, સરખો કરી નાખીએ.
અને આજકાલના ભાઈ છે ને 5:30 વાગ્યાના જાગ્યા હતા, તે સૂતા જ હજી. એટલે મમ્મી કે હાલ સારું કરી નાખીએ. તો જો મસ્ત સાફ સફાઈ ચાલુ છે. હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
લાવો, તમે શું કહેતા હતા મને મૂકવાનું?
એ તો ચાનો મસાલો ભરવાનો.
લાવો, આપી દો. ચાલો, આપણે ચાનો મસાલો ભરી લઈએ. ઓલો ખાલી થઈ ગયું છે ને એમાં.
ઓલો ડબ્બો મને નાખી દે આવડે તો બસ આ બે ડબ્બા જાય.
ચાલો, ચાન મસાલાનો ડબ્બો ક્યાં ગયો?
ઈ જો આમ બહાર.
ચાલો, જો ડબ્બી થઈ ગઈ છે ખાલી, ભરી દઈએ ફટાફટ. તો જો હું ગઈ હતી ઉપર છે ને, અમારે પાર્લરવાળા બેન છે ને, તો આઈબ્રો કરાવતા, આઈબ્રો કરાવીને આવી ગઈ. અને કાનાભાઈ તો હજી સૂતા જ છે. અને મમ્મી જો ક્યાં ભાગ્યા? લેવા જાઉં છું કે એમને નાખવી છે મહેંદી, કારણ કે એમને છે ને રક્ષાબંધન આજે સાંજે કરવાની છે. એટલે મમ્મી કેવું મહેંદી નાખી દઉં, પછી અમારે જવું થોડુંક વસ્તુ લેવા, કા?
લાડુ આમ જવું છે, નકર રક્ષાબંધનમાં કે નાખવાની ઈચ્છા નથી કઈ.
હા, પછી રવિવારે પાછું લાડવામાં જવાનું છે.
નકર કઈ
તો મમ્મી જો મસ્ત હિરોઈન બનવાના આવે મસ્ત. એ વચ્ચે મમ્મીને છે ને એ આગળના આટલા પાર્ટમાં જ વ્હાઈટ થાય છે વાળ વધારે, એટલે એને નાખવી પડશે. તો જો હવે કાલે લઈ આવ્યા ને એક્ઝિબિશનમાં, કા મમ્મી?
હા.
તેવડી મહેંદી નાખી દઈએ કીધું.
નેચરલ કેવો રિઝલ્ટ આવે છે તો જોઈએ.
હા, એ તો એમ જ હોય, નેચરલ છે એટલે કેવું રિઝલ્ટ છે.
કે છે ખરા બધા કે વેપાર કરો કે બધા પણ હવે.
હા, એ તો એમ જ હોય, આપણે ટ્રાય કરવી પછી આપણને આઈડિયા આવે એમ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકાર સમ દુઃખ સુખ ક્ષમી.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક મમ્મીએ સંભળાવી દીધો. હું નખ વૈધો છું નયું મન નયું કાલે ખેંચું ને તો દુખતું હતું, પછી મેં ખેંચું પાછું એવું છે ને. કાનો તો હજી સૂતો જ, 5:30 જાગ્યો તો ને 9 વાગ્યા આસપાસ સૂતો ને, 8:30 સૂતો હશે. હા, બસ એટલા વાગ્યા હતા ત્યારે એ સૂતો જ, હજી આરામમાં જ છે ને. પપ્પા તો ઓફિસે જ જતા રહ્યા. હું પછી મને કીધું ને કે આવો, એટલે હું આઈબ્રો કરાવવા જતી રહી હતી. આવીને ત્યાં પપ્પા જતા રહ્યા હતા, એવું છે. તો ચાલો હવે રસોઈમાં તો આજે કાંઈ કરવાનું નથી. પપ્પાને કીધું છે કે ખમણ ને ઈદડા ને એવું લેતા હોય તો આપણને ઈદડા ને એવું ખાવાનું મન થયું છે, તો ખમણ ઈદડા ને એવું ખાઈ લેશું અને પછી જવું છે બહાર, કાનો જાગી જાય એટલે. તો આગળ આગળ પછી બતાવું અમે શું કરીએ આખો દિવસ એ.
ચાલો તો વાગી ગયા છે બપોરના 12 ને કાનો હજી હમણાં જ જાગ્યો છે અને આ તો કાંઈ રસોઈ જ નથી કરી. આગળ કીધું ને એમ ખમણ ને ઈદડા. તો જો સાદા ખમણ છે, ઈદડા છે ને સમોસા છે. કા મમ્મી? મમ્મી જો હિરોઈન બની ગયા છે. તો મમ્મીને કીધું તમારે વઘારવા હોય તો મારે તો કોરા ખાવા હતા. મમ્મી કે અમારે કોરા ખાવા હતા. તો મમ્મી જો તેલ લાવ્યા છે. તેલ ને ખમણ ખાશે આપણે, કાંદા ખમણ તેલ, તેલ નહીં આપણે ચટણી ખાશું. શું થયું? પોટી આવી? બાબા જાઓ ધોઈ આવો પેલા. ચાલો પેલા છે ને એને સાફ કરી નાખીએ, પછી પાછો વ્લોગ ચાલુ કરીએ. તો જો પ્રાશિવભાઈ છે ને પોટી કરીને ફ્રેશ થઈ આવ્યા અને બેહી ગયા જો હવે જમવા. આમ પપ્પા જો અહીંયા એ શું મિક્સ કર્યું તમે? કાલ કઢી ખીચડી કરી હતી ને તો પપ્પાએ ખમણ ને કઢી, ઓલો દાંત કાઢી. ઈદડું ખાધી કુ મમ્મમ? એને ભૂખ જ નથી અને હજી હમણાં ચોળેલું ખાધું, પછી બ્રાઉની ખાધી.
પછી તો ઓછું થઈ ગયું જરીક.
હા.
તો મજા જેવું લાગે થોડો વે કરે આમ. અંદરથી ન ગમતું એમ.
એવું છે જોકાના ભાઈ. અને અહીંયા જો આપણે ખમણ ને ચટણી અને કાંદા ખાવાના છે. અને મમ્મીને તે જો આ એક સમોસું છે એ આપણે ખાઈ જાવ. હો ચાલો બધા જમવા, બોલાય બધાને જમવા કે ચાલો બધા જમવા કે. હા મમ્મમ, તો ચાલો બધા જમવા. જો બધા બેહી ગયા છીએ. તો જો આજ તો બપોર લીધા પછી કઈ શૂટ જ નથી લેવાનું કા મમ્મી? હું ને મમ્મી બે છે ને ગયા હતા ટેક્સટાઈલ માર્કેટમાં. મારે એક ડ્રેસનું કાપડ લેવું હતું ને તે લેવા તો આવ્યા ને ત્યાં તો 7 વાગી ગયા હતા. કાનાને મૂકી આવ્યા હતા મમ્મીને ઘરે. તો અત્યારે જો હવે મમ્મીની છે ને એક દિવસ પહેલા એ લોકોને રક્ષાબંધન થાય છે, એટલે અત્યારે સાંજે રાખડી બાંધવા જાય છે મમ્મીની. તો અહીંયા જો દીકરો આરે થયો છે, બા દીકરો જો કાનો.
બહાર મેચિંગ કરી છે.
પ્રાશિવ તે મેચિંગ મેચિંગ કર્યું?
મારે કપડા મેચિંગ કરવા છે.
લે ડોલા લો જો બા છે ને એ આ લે કેવું ફરે છે. દાદા કેમ ગયા? દાદા જો દાદા વહી ગયા.
જોવાનું બેટા, જો દાદા. દાદા વે જો લેવાનું નહીં બેટા. વાહ વાહ વાહ, કેમ બોલે છે?
દાદાને જોવા જ પડે મમ્મી એને. અને મમ્મીને ઘરે મૂકવા ગયા ને તો મમ્મીને લોકો મીઠાઈ લેવા જતા હતા. તો ભાઈએ દાદાનું વેન કરીને એટલું રોયો એટલો રોયો ને તો મીઠાઈ વાળાની દુકાને પાછું આવવું પડ્યું કા મમ્મી?
હા, પાછા આવે.
કે પાછા આવવું પડ્યું એને બોલો.
પાછા આવે બેટા, તૂટી જશે ઈ.
ક્યાં જવાનું છે તારે? લાવ અહીંયા, લાવો અહીંયા, મમ્માને આપી દે, આપી દે, દાદાને આપી દે જાતો. જો રખડે છે. અને હું હું લાવી હમણાં બતાવું તમને પ્રોપર. હું મારી કુર્તીને એવું તો આખી નહીં બતાવું, કારણ કે પછી દિવાળીએ પહેરવાનું હોય ને મમ્મી ત્યારે જોવાનું. ઉપર છલ્લું બતાવીશ મારું બધું. કાકાનો જો કાનો રમે છે અહીંયા.
અને હાર્દિક આવી ગયા છે ને જમીન અમે ફ્રી થઈ ગયા. પછી ઉતાવળ જ એટલી થઈ ને પછી આવીને મમ્મીની અમારે મીઠાઈ લેવા જવાનું હતું, એ લેવા ગયા એટલે બહુ લેટ થઈ ગયું હતું. પછી મેં તો આવીને સીધી રસોઈ ફટાફટ કરી, જેમાં અત્યારે ફ્રી થયા ને હવે જો મમ્મીની જાય છે. અને હવે બતાવું હું તમને, હાર્દિક આવી જ ગયા છે. બાંધ દે ઓલું, ઓલું લઈ આય, ઓલું દે બાને. આ તો દે બાને, તો ફેરવે ને. હા, કેવું કે? આંગળી આવી જાય હો. એમાં નથી દીકુ કાંઈ. લે, ફેરવે ને. દાદા ના પે એમાં દીકુ. હા હા. ચાલો ત્યારે તો આપણે છે ને હાર્દિકને મળવા. તો જો હાર્દિક આવી ગયા છે ને જમી કરવીને જો આમ ફ્રી થઈ ગયા છે ને ઓલા લોકો જવાની તૈયારી કરે છે. અને જો હું ટેક્સટાઈલમાંથી શું શું લાવીને બતાવું. એક તો એક આ કાપડ લાવી, એક આ કાપડ લાવીને આખી પેર લાવી છું. આ પેર તો હું પહેરીશ ત્યારે આખી બતાવીશ, બહુ મસ્ત છે. અને આ બેમાંથી આ બંનેના છે ને ગાઉનવાળી પેર કરવાની છે, અત્યારે નીચે પ્લાઝાવાળી કરે ને એવી. તો બંને 10-10 મીટર લાવી છું હું, તો એ બંનેની પેર કરવી છે. અને બીજું હા, એક બા માટે સાડી લાવ્યા અને એક બહુ મસ્ત એક વસ્તુ લાવી છું, એક આવું લાવી છું. આ શું છે કહું તમને? પેઇનલેસ હેર રિમૂવર, એટલે આ ટાઈપનું આવે. હું તમને ખોલીને જ બતાવું. એવો ક્રિસ્ટલ પથ્થર કહેવાય આને, એવું આવે. તો જો આવો આવે. આને છે ને કાંઈ નહીં કરવાનું, તમે છે આવી રીતે આમ આમ રબ કરો ને સ્કિન ઉપર, હાથ ઉપર, એટલે ઓટોમેટિક હેર રિમૂવ થઈ જાય ને તમને પેઇન ન થાય, કંઈ ન થાય ને એમનામ થઈ જાય. બોલો કેવું સારું ન કહેવાય હાર્દિક, આવી નવી નવી ટેકનોલોજી બધી. આ ક્રિસ્ટલ પથ્થર કહેવાય આને મતલબમાં. અને હવે આ હાવ હળવો આવે, આપણને એમ થાય કે વજનવાળો જો.
હા હા.
હા, હળવો છે ને, એમ કે પથ્થર છે તો આપણને એમ થાય વજનવાળો હશે, પણ કાંઈ વજનવાળો ન હોય એમ.
નથી, વજન નથી.
હા.
સારું છે.
તો જો એવો એક ક્રિસ્ટલ પથ્થર ને એક અમારી બા માટે સાડી લીધી છે. ટેક્સટાઈલમાં ગયા હતા ને ત્યાં હાર્દિક, બા માટે સાડી લેવા.
એવું છે?
હમ.
સરસ.
તો જો આ પથ્થર છે બહુ મસ્તીનો. તમને કોઈને ખબર હતી આવું આવે છે કે નહીં, જણાવજો. તો આ છે. અને ચાલો તો હવે છે ને હું કરી નાખું આ બધું સગે વગે મસ્ત પેક કરીને મૂકી દઈએ, બરાબર ને?
હા.
તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.